માં ઉમિયાના આશીર્વાદ ગીતનું શ્રી ઉમિયાધામ વાંઢાઈ કચ્છ ખાતે લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. પ્રમુખ શ્રી હંસરાજભાઈ દેવજીભાઈ ધોળુ, ઉપપ્રમુખ શ્રી ડોક્ટર પ્રેમજીભાઈ રામજીભાઈ ગોગારી, મોહનભાઈ કરસનભાઈ પરવાડિયા, મંત્રી શ્રી બાબુલાલ શ્યામજીભાઈ ચોપડા, સહમંત્રી ઈશ્વરલાલ નાનજીભાઈ ભાવાણી, પ્રવીણભાઈ નારણભાઈ ધોળુ, પ્રવીણભાઈ રામજીભાઈ ધનાણી, ખજાનચી શ્રી ગંગારામ શિવગણભાઈ ચૌહાણ અને શ્રી ઉમિયાધામ વાંઢાઈ ટ્રસ્ટીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મા આરતીનું શૂટિંગ શ્રી ઉમિયાધામ વાંઢાઈ ખાતે કરવામાં આવ્યું હતું. મંદિરના પવિત્ર વાતાવરણમાં અને સુંદર મજાના શબ્દો સાથેની માતાજીનું ગીત મિત જગદીશભાઈ મોરી દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવ્યું. જૈમિની લિંબાચિયાના મધુર અવાજમાં ગવાયું છે. ગીતના શબ્દો પ્રતિકભાઈ આહિરે લખ્યા છે. વિડીયો શૂટિંગ સોરિસ મીડિયા rajkot, ધાર્મિક ચાંગેલા અને યશ ઇસોટિયા દ્વારા કરવામાં આવ્યું છે. આ ગીતના સ્પોન્સર એસ આર કન્સલ્ટન્સી અને રિનોક્સ પ્લાય બોર્ડ અને ડોર શ્રી રઘુનંદન ઇન્ડસ્ટ્રીઝ છે. માં ઉમિયાના આશીર્વાદ યુટ્યુબ ચેનલ ઉપર આ ગીત મૂકવામાં આવ્યું છે. અહેવાલ દીપક રાઠોડ.